જય શ્રી કૃષ્ણ રાધે રાધે મિત્રો આજે રાધાજીનો જન્મ દિવસ છે આજે રાધા અષ્ટમીનો દિવસ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ શ્રાવણ માસની અંધારી આઠમના દિવસે થયો હતો અને રાધાજીનો જન્મ ભાદરવા માસની અંજવાળી આઠમે થયો હતો તો આજે રાધાજીના જન્મ દિવસે રાધા કૃષ્ણની અમર પ્રેમ કહાની સાંભળીએ અને રાધાજીનું ઝાંઝર્યું જે આજે સાંભળવાનું ખૂબ મહત્ત્વ છે તો વિડીયો સ્કીપ કર્યા વગર રાધાકૃષ્ણની અમર પ્રેમ કહાની સાંભળીએ મિત્રો ક્યારેય એવું વિચાર્યું છે કે રાધા કૃષ્ણની પ્રેમ કહાની ક્યારથી શરૂ થઈ હતી તેઓ ક્યારે મળ્યા હતા તેની પહેલી મુલાકાત ક્યારે થઈ હતી રાધાકૃષ્ણનો પ્રેમ સૌથી પવિત્ર પ્રેમ હતો એવું કહેવાય છે કે રાધાજી કૃષ્ણ કરતાં ઉંમરમાં મોટા છે ભગવાન શ્રી કૃષ્ણએ ગોકુળ સાથે રાધાજીનો સંગાથ પણ છોડી દીધો હતો પછી રાધાજીનું શું થયું હશે તે કેવું જીવન જીવ્યા હશે તેનું મૃત્યુ ક્યારે થયું હશે તેવી અનેક વાતોના જવાબો રાધા કૃષ્ણની આ પ્રેમ કહાનીમાં સાંભળીએ મિત્રો ભાગવદ્ ગીતામાં ક્યાંય રાધાજીનો ઉલ્લેખ નથી ફક્ત દસમા સ્કંધમાં કે જેમાં મહારાસનું વર્ણન છે રાધા કૃષ્ણની પ્રેમ કથાનું વર્ણન મળ્યું છે ગર્ગ સંહિતામાં જેના રચયિતા યદુવંશીઓના કુલગુરુ ઋષિ ગર્ગામુનિ હતા ગર્ગ સંહિતામાં રાધાજીનું વર્ણન છે કે રાધાજી કૃષ્ણ કરતાં ત્રણ વર્ષ અને અગિયાર દિવસ મોટા હતા જ્યારે કૃષ્ણ અને રાધાની પહેલી મુલાકાત થઈ હતી ત્યારે કૃષ્ણ આઠ વર્ષના હતા અને રાધાજી અગિયાર વર્ષના હતા રાધાજી તેની સખીઓ સાથે બાગમાં ફરવા નીકળ્યા હતા અને શ્રી કૃષ્ણ કે જ્યારે આઠ વર્ષના હતા તે તેના બાળ સખાઓ સાથે ગાયો જરાવતા હતા એક ઝાડના થળ પાસે વાંસળી વગાડતા ઊભા હતા અને રાધાજીની નજર કૃષ્ણ ઉપર જાય છે તેની વાંસળીના સૂર કાનમાં પડે છે એ વાંસળીના સૂરમાં એ મોહિત બને છે બીજા દિવસે પણ આવું જ બને છે રાધાજી તેની સખીઓ સાથે ફરવા નીકળે છે અને શ્રી કૃષ્ણ ગાયો ચરાવવા આવે છે એક ઝાડ પાસે ઊભા એ વાંસળી વગાડે છે તેની નજર રાધાજી ઉપર જાય છે કેવા રાધાજી કે તેની આગળ સ્વર્ગની અપ્સરાઓ પણ ઝાંખી પડે તેવું રૂપરૂપના અંબાર જેવો તેનો દેહ છે તેને જોતા જ મુગ્ધ થઈ જાય તેવો તેનો પ્રભાવ છે અને રાધાજી ઉપર નજર પડતા કૃષ્ણએ તો વાંસળી વગાડવાનું બંધ કરી દીધું વાંસળીના એ સૂરમાં રાધાજીનું હૈયું ઝૂમી ઉઠ્યું છે અને વાંસળીના સૂર બંધ થતાં જ રાધાજીને ગભરામણ થવા લાગી એ તો સખીઓનો સંગાથ છોડી કૃષ્ણ પાસે જાય છે કે કાન હા વગાડો સાંભળવી ખૂબ ગમે છે અને કહેવાય છે કે રાધાજીના કહેવાથી જ્યારે કૃષ્ણએ વાંસળી વગાડી ત્યારે તેના સૂર અદ્ભુત હતા એ દિવસે વાંસળીના સુરે વ્રજના પશુ પક્ષીઓ ઝૂમ્યા હતા નાચ્યા હતા વ્રજની ગોપીઓએ કૃષ્ણ સાથે રાસ રમ્યો હતો અને ત્યારથી રાધા કૃષ્ણની પ્રેમકથા શરૂ થાય છે આ નિત્યક્રમ રોજનો બની ગયો છે રાધાના કહેવાથી કૃષ્ણ રોજ વાંસળી વગાડે છે શ્રી કૃષ્ણ તો આ ધરતી ઉપર લીલા કરવા આવ્યા છે રાક્ષસોનો સહાર કરવા આવ્યા છે મામા કંસને મારવાનો દિવસ નજીક આવે છે રાધા વગર કૃષ્ણ અધૂરા છે અને કૃષ્ણ વગર રાધા અધૂરા છે પણ રાધાજી વિરહમાં મૂકી કૃષ્ણ ગોકુળમાંથી મથુરા જાય છે મામા કંસને મારવા ગોકુળ છોડ્યું દ્વારિકામાં જઈ વસ્યા કૃષ્ણએ રૂક્ષ્મણી સાથે વિવાહ કર્યા રાધાજી કૃષ્ણના વિરહમાં તેની યાદમાં દિવસો વિતાવે છે એવું કહેવાય છે કે કૃષ્ણના ગયા પછી રાધાજીનું સક પણ કર્યું માતા યશોદાના ભાઈ સાથે રાધાએ તેનું લગ્ન જીવન પણ સુખેથી પસાર કર્યું હતું પરંતુ તેનો આત્મા તો શ્રી કૃષ્ણમાં જ હતો તેનું મન હજી પણ શ્રી કૃષ્ણને જ કોસે રાત દિવસ ઊંઘતા જાગતા ખાતા પીતા કામ કરતા હૈયે એક જ રટણ છે હે કૃષ્ણા આ કેવો વિરહ આ કેવો પ્રેમ આમ ઘણા વર્ષો વીતે છે એવું કહેવાય છે કે શ્રી કૃષ્ણને નિહાળવા ફક્ત નિહાળવા તેના પર એક દ્રષ્ટિ કરવા રાધાજી પગપાળા ચાલી દ્વારકા પોગે છે શ્રી કૃષ્ણના દર્શન કરી રાધાજી તો અતિ પ્રસન્ન થયા છે કૃષ્ણ પણ રાધાજીને જોઈ ભાવ વિભોર બન્યા છે આ તો પવિત્ર પ્રેમ હતો રાધાજીને કૃષ્ણના જીવનમાં કોઈ દખલગીરી કરવી ન હતી બંને સાંકેતિક ભાષામાં વાતો કરે છે અને બંને એકબીજાના અર્થો સમજી જાય છે દ્વારિકામાં શ્રી કૃષ્ણ સિવાય રાધાને કોઈ ઓળખતું નથી એવું કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણએ રાધાજીને દેવિકાના રૂપમાં મહેલમાં રાખ્યા છે અને દેવિકા મહેલના કામકાજની દેખરેખ રાખે છે પણ વિધિએ વિધાનો તો કંઈક વસમાં જ લખ્યા છે હવે તો રાધાજીની ઘણી ઉંમર થઈ ગઈ છે રાધાજી વિચારે છે કે ક્યાં સુધી આવી રીતે રહીશ ઘણું જીવાઈ ગયું મારા કૃષ્ણની ધરાઈને જોઈ લીધો અને એક દિવસ રાધાજી મહેલમાંથી શ્રી કૃષ્ણને કહ્યા વગર જ ગુપસુપ રીતે નીકળી ગયા દ્વારિકાથી ઘણે દૂર સુધી ચાલ્યા અને એક જગ્યાએ વસવાટ કર્યો તો પણ રાધાના પ્રાણ તો દ્વારિકામાં જ છે રાધાનું મન હૃદય ચેતન બધું માત્ર કૃષ્ણને જ પોકારે છે કૃષ્ણના વિરહમાં હવે રાધાજીનું શરીર પણ જવાબ આપે છે અને અને લાગે છે છે કે હવે ઘડી નજીક આવી રાધાજી અંતરથી શ્રી કૃષ્ણને યાદ કરે છે તેનું મન કૃષ્ણ કૃષ્ણ રટે છે અને કહેવાય છે કે આ બાજુ દ્વારિકામાં કૃષ્ણના અંતરમાં પણ રાધાજીના સ્મરણથી ધણી નાટ વ્યાપ્યો છે રાધાજી તેની અંત ઘડીએ કૃષ્ણ કૃષ્ણ પોકારે છે અને શ્રી કૃષ્ણ રાધાજી સમક્ષ પ્રગટ થયા છે કૃષ્ણ દર્શન થતાં જ રાધાજીના અંતરમાં પરમ શાંતિ થઈ છે અને રાધાનું મન કહે છે કે હવે ભલે આવે મોત મારી અંત ઘડીએ મારો કૃષ્ણ આવ્યો છે કૃષ્ણએ રાધાજીને તેની અંત ઘડીએ કંઈ માગવા કહ્યું પણ શેની માગણી હોય આખી જિંદગી તો વિરહમાં ગઈ બસ કાન્હા આ છેલ્લા દર્શનથી મારું જીવતર પાવન થયું અને કહેવાય છે કે માધવે રાધાને ફરી આગ્રહ કર્યો કે હે રાધે કંઈક તો માગ ત્યારે રાધાજીએ કહ્યું કે હે કૃષ્ણા એકવાર વાંસળીના સૂર સંભળાવી દે એ જ વાંસળીના સૂર કે જેણે ગોકુળ ગાંડું કર્યું હતું અને શ્રી કૃષ્ણએ વાંસળી હાથમાં લીધી છિદ્રો પર આંગળીની ટોચ રાખી અને અધરમાંથી વાંસળીમાં પ્રાણ ફૂંક્યો અને કહેવાય છે કે એ વાંસળીના સૂર સાંભળી રાધાજીએ પ્રાણ ત્યજ્યા અને રાધાજીના વિરહમાં શોકાતુર બનેલા માધવે એ જ સ્થળે વાંસળી ભાંગી નાખી જે સ્થળે રાધા કૃષ્ણનું આ છેલ્લું મિલન થયું હતું ત્યાં આજે મંદિર ઊભું છે જે મંદિર મહારાષ્ટ્રમાં રાધારાણી મંદિર તરીકે ઓળખાય છે મિત્રો આવી હતી રાધા કૃષ્ણની પવિત્ર અમર પ્રેમ કથા આ કથા સાંભળનારની દરેક મનોકામના પૂર્ણ થાય તેવી રાધા કૃષ્ણની પ્રાર્થના હવે સાંભળીએ રાધાજીનું ઝાંઝરિયું રાધાજીના દાદાજીએ ઝાંઝરિયું ખડામ્યું માતાજીએ હરખી પેરામ્યું રે માતાજીએ હરખી પેરામ્યું રે રાધાજીનું ઝાંઝરિયું ચાર પાંચ સહીયરે ભેળા થઈને રા जानू राधा पाणी रे राधा जी नु जांजरी उ सुनला इंडोणी नी रूपला नु पेडलो राधा जी पाणी चाल्यारी वाली नीरा था भरता चांजर जल माटू बियूरी चांजर जल माटू बियूरी राधा जी नु चांजरियो त्रुस ने त्रुस के राधा, राधा सहियर छाना राखी रे सहियर छाना

જાંઝર કઠું તો એકય ડોકડું આપું કોઈ દિન માખણ આપું રી કોઈ દિન માખણ આપું રી રાધાજીનું જાંઝર્યું કછૂટુ વાળી ને પ્રભુ ચળ મારી પડીયા જબકે ચાંજે जब के झांझर लाव्या रे राधा जी नो झांझरियो दुकड़ न आपियो ने माखण न आपियो राधा जी ये अंगूठो बतावियो रे राधा जी ये अंगूठो बतावियो रे राधा जी नो झांझरियो चार पांच गोवाल भेड़ा थी ने राधा जी ने रसते रो क्यारे राधा जी ने रसते रो क्यारे राधा नो झांजरियो राधा ते प्रभुजी ने पाए पड़िया तमें जीत्या ने अमें तमे जीत्या ने अमे हार्या रे राधा जी नू चांजरियो माखण जोई तो बरसा ना आवज दुकड जोई तो गोकुल मा आवज प्रभु जी मंदिर जय उभारे प्रभु जी मंदिर जय उभारे राधा जी

व्रजमावास एनु था शेरे राधा जी नु चाजरियो राधा जी ना दादा जी ये ये हर खे पे रामियो रे माता ये हर खे पे रामियो रे राधा जी नु चाजरियो